કયા દેવતાની પૂજા કરવાથી કયો દોષ દૂર થાય છે અને તેનો શું ઉપાય છે? જય શ્રી કૃષ્ણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ દિશાઓમાં વાસ્તુ દોષોને દૂર કરવા માટે અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાનું કહેવામાં આવ્યું છે. સામાન્ય રીતે શાસ્ત્રોમાં દસ દિશાઓ હોવાનું લખ્યું છે, પરંતુ માત્ર આઠ દિશા સંબંધિત દોષને જ વાસ્તુ દોષ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે અલગ અલગ દિશામાં પણ વાસ્તુદોષ હોય છે. વાસ્તુદોષના કારણે વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો પરેશાન કરે છે. આના નિવારણ માટે દિશા અનુસાર અલગ અલગ દેવતાઓની પૂજા કરવાના નિયમ છે, જેના કારણે લોકોના દોષ દૂર થાય છે અને તેમને જીવનમાં આવતી સમસ્યાઓની રાહત મળે છે. વાસ્તુશાસ્ત્રને જ્યોતિષશાસ્ત્રની એક મહત્વપૂર્ણ શાખા માનવામાં આવે છે. તે જમીન, દિશાઓ અને ઉર્જાના સિદ્ધાંતો પર કામ કરે છે અને બાંધકામ સહિત વસ્તુઓના શુભ અને અશુભ પરિણામો વિશે જણાવે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો ઘરમાં વાસ્તુદોષ હોય તો ચારે બાજુથી વાતાવરણ નકારાત્મક બની જાય છે. ઘણા શુભ કાર્યોમાં પણ બિનજરૂરી અવરોધો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં અલગ અલગ દિશાઓના વાસ્તુદોષને દૂર કરવા માટે અલગ અલગ દેવતાઓનું પૂજન કરવાનું કહેવામાં આવ્યું છે. સામાન્ય રીતે શાસ્ત્રોમાં દસ દિશાઓ હોવાનું લખ્યું છે, પરંતુ માત્ર આઠ દિશાઓને જ વાસ્તુદોષ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કઈ દિશા કયા ભગવાનની છે અને કયો ઉપાય કરવો જોઈએ. તો ચાલો હવે તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો. તો સૌ પ્રથમ આપણે પૂર્વ દિશાનું જોઈએ. હિન્દુ ધર્મમાં ભગવાન સૂર્યને પૂર્વના દેવતા માનવામાં આવે છે. આ દિશામાં વાસ્તુદોષના કારણે પિતા પુત્રના સંબંધોમાં ખટાશ, નોકરીની સમસ્યા, કીર્તિ અને પ્રતિષ્ઠામાં ખોટ જેવી સમસ્યાઓ આવે છે. પૂર્વ દિશામાં વાસ્તુદોષને દૂર કરવા માટે સૂર્યને નિયમિત જળ અર્પણ કરવું જોઈએ અને તે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. જો તમે ઈચ્છો તો ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકો છો. પશ્ચિમ દિશા. પશ્ચિમ દિશાને સ્વામી શનિદેવ છે. જો આ દિશામાં વાસ્તુદોષ હોય તો શનિ સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. આ દિશામાં દોષને દૂર કરવા માટે તમારે શનિદેવની પૂજા કરવી જોઈએ. દર શનિવારે શનિ ચાલીસાનો પાઠ કરો અને હનુમાનજીની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. ઉત્તર દિશા. ઉત્તર દિશાના દેવતા બુધ માનવામાં આવે છે. જો આ દિશામાં કોઈ ખામી હોય તો આર્થિક સમસ્યાઓ ઊભી થાય છે. તેને દૂર કરવા માટે બુધ યંત્ર સ્થાપિત કરો અને ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. દક્ષિણ દિશા. આ દિશા મંગળ અને યમરાજની માનવામાં આવે છે. જો દક્ષિણ દિશામાં દોષ હોય, ગુસ્સો વધે છે અને પરસ્પર સંઘર્ષની સ્થિતિ સર્જાય છે. દક્ષિણ દિશાના દોષને દૂર કરવા માટે હનુમાનજીની નિયમિત પૂજા કરવી જોઈએ. ઉત્તર પૂર્વ દિશા.
ઉત્તર પૂર્વ દિશાને ઈશાન કોણ કહેવાય છે. તેને અધિપતિ ગ્રહો ગુરુ અને શિવ છે. જો આ દિશામાં વાસ્તુ દોષ હોય તો વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ઊભી થાય છે. આવી સ્થિતિમાં ભગવાન શિવ અને માતા ગૌરીની પૂજા કરવી જોઈએ. ઉત્તર પૂર્વ દિશા સ્વચ્છ રાખવી જોઈએ. અગ્નિકોણ. દક્ષિણ પૂર્વ દિશાને દક્ષિણ પૂર્વ દિશા કહેવામાં આવે છે. શુક્ર તેના દેવ છે. જો આ દિશામાં વાસ્તુદોષ હોય તો ભૌતિક સુખોનો અભાવ અને અસફળ પ્રેમ સંબંધો જેવી સમસ્યાઓ સર્જાય છે. તેના દોષને દૂર કરવા માટે દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને શુક્ર યંત્રને સ્થાપિત કરવું જોઈએ અને તેની નિયમિત રીતે પૂજા કરવી જોઈએ. દક્ષિણ પશ્ચિમ ખૂણો. દક્ષિણ પશ્ચિમ દિશાને દક્ષિણ પશ્ચિમ ખૂણા કહેવામાં આવે છે. તેના સ્વામી રાહુ અને કેતુ છે. આ દોષને છુટકારો મેળવવા માટે રોજ ભગવાન શિવને જળ અર્પિત કરો અને રાહુ કેતુની કૃપા માટે સાત પ્રકારના અનાજનું દાન કરવું જોઈએ. ઉત્તર પશ્ચિમ કોણ. ઉત્તર પશ્ચિમ દિશાને ઉત્તર પશ્ચિમ દિશા કહેવામાં આવે છે. આ દિશાના સ્વામી ચંદ્રદેવ છે. આ દિશાના વાસ્તુદોષ તણાવ, શરદી, માનસિક સમસ્યાઓ અને પ્રજનન સંબંધી સમસ્યાનું કારણ બને છે. તેના નિવારણ માટે ચંદ્ર ભગવાનનો મંત્રનો જાપ કરવો જોઈએ અને મહાદેવની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આજના વિડીયોનો અંત કરતાં પહેલાં એક વિનંતી છે. જો તમે આજનો આ ધાર્મિક વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરો અને આવા વધુ જ પવિત્ર, શાસ્ત્રોક્ત અને વિશ્વસનીય વિડીયો માટે અમારી પ્રાર્થના ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી દરરોજ આવતા નવા ભજન, વ્રતકથા, ઉપાય, વાસ્તુ અને જ્યોતિષ સંબંધિત વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. આ વિડીયો તમારા પરિવારજનો, મિત્રો અને સનાતન ધર્મના શ્રદ્ધા ધરાવતા સૌ સાથે શેર કરો, જેથી આ દિવ્ય જ્ઞાન વધુ લોકો સુધી પહોંચે. તમને કોઈ પ્રશ્ન હોય, કોઈ વિષય પર વિડીયો જોવો હોય અથવા તમારી ભાવના વ્યક્ત કરવી હોય તો કમેન્ટમાં જરૂર લખો. તમારા દરેક કમેન્ટ માટે અમારે પ્રેરણા છે. ઈશ્વર આપ સૌને સુખી રાખે, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ આપે એવી જ પ્રાર્થના સાથે ફરી મળીશું આગામી ધાર્મિક વિડીયોમાં. જય શ્રી હરિ, જય માતાજી, હર હર મહાદેવ. પ્રાર્થના ચેનલ.